અવાજ એટલે બંધ રાખ્યો છે, 2 જ મિનિટમાં કરું, હમણાં ગાડીમાં બેહું ને એટલે. ઓકે, એમાં એવું છે કે અમે છીએ બહાર અત્યારે રોડ પર, જો વાહન આવે છે ને એનો અવાજ આવે છે. આદેશ પોરબંદર દેગામ ભોજાભાઈ, આવો આવો ભોજાભાઈ, જય મહાદેવ. રાત પકડ તો ઠેલી ઘડી બસ દોઢમાં ચાલુ છે લાઈવ. અવાજ નથી આવતો. કેમ છો જાહિદ કુમાર? માવા લઈને ન આવ્યા છે? માવા માવા ન લાવ્યા? કઈ બાજુ ચાલ્યા? મેરેજમાં જાય છે, મામાના ઘરે લગ્ન છે. વીડિયો જોયા કે નહીં અમારા? તો ખ્યાલ હોય તમને. લગ્નમાં જાય છે. આવો ઉપેન્દ્ર કુમાર કે તું છો? ઉપેન્દ્રજી આવો આવો. દીદી તે કર્યું? ઠીક, તાર પપ્પા નથી એમ? બોલો. મારા ભાઈ કેમ નથી? ખાતે છે અત્યારે તો, ભાઈ લેવા આવ્યો અનિલભાઈ. રાજ આગળ બેસી જા બેટા. જો આપણી ગાડી આવી ગઈ છે, બેસી જવાનું છે. બેસી જા દીદી. હું કામ પેલા બ્રેક લગાય.
હાલો. સગનભાઈ આટકોટથી, કેસે હો? જય માતાજી, જય માતાજી. Hi, hello. Time રહેતો નથી હમણાં કઈ લાઈવનો. સાંજે ચાલુ કરવા નતું તો મહેમાન આવી ગયા. અશોક ફુવા અને ચેતના ફુઈ આવ્યા હતા, લોંગિયા વાળા. અમાર ઘરે સાંજે બેહવા આવ્યા હતા અશોકભાઈ વરિયા. લોંગિયાથી છે એક ભાઈ, કેવું છું. અરે એવું બાકી છે જી. ઓ <laughs> હા, કે રે એમ કરો ફોન. શું થયું? અશોકભાઈ વરિયા, હા હા, એ જ તે. ચેતના ફૂઈને બંને બેહવા આવ્યા રાતે. એ કે કોઈ મહેમાન ન આવે ત્યારે અમે આવ્યા એમ. મેં કીધું કેમ? 11:30 પીઠીમાં ગયા હતા. અમારે જેમ હતા, અમે પીઠીમાંથી ઘરે આવ્યા. હજી તો ચણિયા ચોળી પહેરેલી હતી ને એ આવી ગયા. ફોન આવ્યો પછી મેં તો ચણિયા ચોળી પહેરેલી જ રહેવા દીધી. મેં તો હવે નાઇટ કપડાં નથી પહેરવા, મહેમાન આવે છે ને એટલે. જય મહાદેવ, જય મહાદેવ. અમારા ગામના છે. હા, એટલે તો મેં તમને કીધું તમારા ગામના છે. મારા ફઈ છે હોય, ફઈ ફુવા હતા. મહેંદી લીધી મેં. અનિલભાઈને તો બતાવો, અનિલભાઈને, અનિલભાઈ તમે બતાવો એમ કહે છે. કીધું અનિલભાઈ આવી ગયો એટલે. અનિલભાઈ જો ગાડી ચલાવે છે હો. જો અમારા રાજભાઈ, જય મહાદેવ કે.
જય મહાદેવ.
અમારા દીદુબેન એ તો એના કામમાં વ્યસ્ત છે. જો બંગડી બ્રેસલેટ ને હરખું કરવામાં છે હજી. ટ્રાવેલમાં જાઓ ને ત્યારે અનિલભાઈ હારે હશે.
મમ્મી ક્યાં છે?
મમ્મી ન્યા ફાર્મમાં જ છે. નથી ન્યા
તૈયાર કરવાની.
તો હા, પણ એ બપોર પછી જાનમાં જવાનું છે ને ત્યારે. અત્યારે તો માંડવા મુહૂર્ત એમ જ ને, જાન આવે ત્યારે.
જય ભીમનાથ, જય ભીમનાથ, જય શ્રી કૃષ્ણ.
અત્યારે શું છે ફોનમાં?
હે,
જમવાનું છે પૈસા ફોનમાં.
જમવાનું રહ્યો બાકી. અમે તો માંડવા મુહૂર્ત પતી ગયું પછી આવ્યો. સવારમાં ઉઠ્યા ભેગું પાણી ની નળમાં, બોલ, હજી નથી આવ્યું.
પછી
તે પીવાની મોટર ઘડીક ચાલુ છે, થોડું થોડું આવતું ગયું એમ ગાગર ગાગર ભરતા ગયા ને કામ પતાવતા ગયા. કામ તો કાંઈ નથી થયું, ખાલી નાવા ધોવાનું.
નાયા નાયા વગર
જેવા તેવા નાયા. હું છું કોણ ખબર મોટર બગડી ગઈ છે એવું લાગે, હજી નથી આવ્યું એટલે કઉ છું.
આવી ગયું પાણી.
હા, આવ્યું અત્યારે? નળ બંધ કરીને આવ્યા કે?
ક્યારનું આવી?
પેટ્રોલ નાખ્યું?
હે વિદ્યા, નળ બંધ કર્યા બધા?
કેમ પેટ્રોલ
મેં
મેં તો કર્યા ટોયલેટ ને, પણ કોઈ ગેંડી નતો ચાલુ રાખ્યો, નકર હેરાન થઈ જાવ, આખા ઘરમાં પાણી પાણી થાય. ફોન કરતો તેજ ફૂઈને સાવી નો અપાય.
પેટ્રોલ નાખ્યું. નાખ્યું તો કેમ બતાવે છે?
સીટ બેલ્ટનું બતાવે.
સીટ બેલ્ટ બતાવે છે, નથી બાંધ્યો?
એનું નહીં, આમાં શું કરે? આ તો કેમ એટલે
સીટ બેલ્ટ એ હમણાં બતાવશે. સીટ બેલ્ટ બાંધી દે ની ત્યાં સુધી અવાજ આવ્યા જ રાખશે.
સાઈડમાં
બેલ્ટ બાંધી જ દેવાય ડ્રાઈવર.
તો
બોલો બોલો, ખૂટી ગયા પ્રશ્ન બધાના.
હવે પેલા ગાડી આખો પછી સાઈડ વાળા.
રાજ બાંધે તો
નાખ્યું આમાં છે.
ના. નો પેટ્રોલ.
એવું બધું બાંધવાનું ના હોય. હોય હોય, તમે મોટા ડ્રાઈવર હશો એટલે ન બાંધો. અહીંયા તરત પોલીસ પકડશે ને આમાં ન બાંધીને ત્યાં સુધી આમાં બતાવ્યા રાખે ને તૂટ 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 ચાલુ રાખે, એને કરતા બાંધે. જીજાજી તમે જોવો છો એમને પણ બોલતા કેમ નથી? જય મહાદેવ. સારું છે જીજુ? તમારે કોના લગન છે એમ?
કેટલા પેટ્રોલ
અમારે કોના લગન? તું છો? અમારે મારા મામાના ઘરે લગન છે, મામાની છોકરીના લગન છે એટલે અમે જઈશું. અમે બસ ચલાવીએ છીએ. બસ એવું તમે બસ ચલાવો છો? સરસ. બસ ચલાવવા વાળા ભાઈ આવ્યા છે, અનિલભાઈ. શું નામ છે? વિદ્યા.
જાહિદ શેખ.
જાહિદ શેખ. કયા ગામથી?
મારુતિ ટ્રાવેલર્સ સરસ. મારુતિમાં જાય પણ બગદાણા વાળી. જય ભીમનાથ બેન. હા, જય ભીમનાથ, જય ભીમનાથ. કેમ છો? શું કરે ઘરમાં બધા? એ જીજુ, મનીષા અને બધા શું કરે?
લઈ ગયા.
લોંગ્યા.
હા.
હા. હાઈટ થઈ છે કોકની. લોંગ્યા, હા, હાઈટ થઈ ને બરાબર. જય ભીમનાથ સાધુભાઈ. સાધુભાઈ છોકરી છે, જો બેઠી બેઠી મેસેજ. સાધુભાઈ નેવરા નથી હમણાં, બહુ કામમાં પડી ગયા છે, લગ્નમાં આવતા ન.
આગળ આગળ.
મજા કરે છે એવું છે.
મમ્મા, આગળ.
તમારા હાડુભાઈ છે ને આટલા કામમાં પડી ગયા છે, લગ્નમાં આવતા નથી.
અહીંથી બહુ ઘૂમવું પડશે.
આજ તો અનિલે રજા રાખી કે મારા મામાને કે લગ્ન છે, તમારે કામ કરો તો કરો, હું જ આવી કે. અનિલ તો વહી આવ્યો અમારા હારે, અમને લેવા આવ્યો અત્યારે ગાડી લઈને. અનિલભાઈ છે, અમારા ભાઈ છે.
અહીંયા.
જીજુ છે, આ નરોત્તમ દાદા કાતરિયા છે ને એના જમાઈ હરેશભાઈ.
હા હા.
આ ઓલા પ્રજાપતિ સમાજ ગ્રુપ જો ને મૃત્યુ નોંધનું, એમાં જોડાયેલ છે. તમારો નંબર આપવા તો આપજો, તમને એડ કરી દે. આ લોકો નંબર આપીશ જીજુ હું તમને. નાનો ભાઈ, આ મોટો ભાઈ, બે ભાઈમાં એક નાનો છે જે આનાથી.
મનીષા.
હા, મનીષા મોટી. લીખાળા હારે છે ને, લીખાળા. અમારા ગામમાં યોગેશ્વર આવે છે, યોગેશ્વર આવે પછી જય સોમનાથ એક ઈ આવે છે બસ.
બતાવ્યું હોય એક કાપુ બતાવ્યું.
કોણ છે આ સર? સુરેશભાઈ.
કેટલા નખાયું?
Hi hello. પેલા એમાં પણ હું હતો એવું છે. હા, યોગેશ્વરમાં અમે આવી દર વખતે, અમારા ગામમાંથી હાલે, ગામમાં જાય એટલે તો અમને જોયા જશે. અમારા માડીને ને બાને લઈને વારે વારે નહીં આવતા, પેલો સોફો અમારો હોય, કેમ કે એને પેરેલિસ થઈ ગયેલું રહ્યું ને, એટલે એને માંડ માંડ ચડાવવા ઉતારવા. દરબાર બુકિંગ કરે. હા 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 હા, જીતુભાઈ ની લોકો દરબાર જીતુભાઈ.
પોપકોર્ન ખાઈએ બધા હવાર હવારમાં.
ફરીને લેવાય ને, અહીંયાથી ન લેવાય.
કપડા કેવા છે જો ઓલા બીજા જો તો.
મસ્ત પહેરે. અહીં નીચે જો પહેરે, પહેરે એ બહુ મસ્ત છે. જાનમાં આના રાખવાનું છે કે રાતે પહેરે બીજા?
બદલાવાનું છે એ લાવ્યો છું કેવા
લ્યો, બહુ મસ્ત છે, પણ આ સેમ એક શર્ટ તો આવો પહેરશો.
મસ્ત છે હો મામા.
આ પહેર્યું ટી શર્ટ બહુ ફાઇન છે, બહુ મસ્ત છે.
એવું છે.
મસ્ત છે.
જોડી સારી છે, કલર બહુ સારા છે.
કાપડ એ મસ્ત.
એવું શર્ટ
હવે લોંગિયાવાળી બસમાં ચાલીએ છીએ એવું છે, સરસ.
બીજામાં એવું લાગે.
થોડું કામ રાખજો.
સુરેશભાઈ કહે છે મજામાં?
હા, મજામાં મજામાં હો સુરેશભાઈ. ઇંગ્લિશની કોમેન્ટ હતી એટલે જગવાઈ ગઈ. તાપી નદી આવી ગઈ છે, પુલ ઉપર આવી ગયા. ફટાફટ કોમેન્ટ મોકલો, થોડાક વ્યૂઝ વધી જાય, પછી હાઈટ થાય, વહી જાય કોમેન્ટ. તમે લોકો મોકલો, એ પોરા ખાતા ખાતા મોકલો ને તો ન આવે. બસ મોકલ ઘડીક સપોર્ટ.
ક્યાં જાઓ છો સુરેશભાઈ?
લગનમાં જાય ભાઈ, મામાના ઘરે લગન છે, માંડવા મુહૂર્ત તો પતી ગયું છે, હવે જમવાનું રહ્યું બાકી. મામેરામાં પોગીશું, બીજું હું. ગુડ નાઇટ.
સંજયભાઈ.
<laughs> રાતે આવે તો ગુડ મોર્નિંગ ને અત્યારે ગુડ નાઇટ. ઊંઘ તો આવે છે પણ લગન છે એટલે ઊંઘ ઉડી ગઈ હો ભઈલા. સુરેશભાઈ, સંજયભાઈ છે કે?
હા.
સંજયભાઈ છે ને, હા, ગુડ નાઇટ વાળા ભાઈ અત્યારમાં ગુડ નાઇટ કરે.
ઝાલા ઘનશ્યામભાઈ.
ઝાલા ઘનશ્યામભાઈ હેલો, સાઈડ છે હોય.
ઘનશ્યામસિંહ. સંજયભાઈ દાંત કાઢે.
રોજ સાંજે આવીને ગુડ મોર્નિંગ કરે, અત્યારે ગુડ નાઇટ કરે પાછા. વોટ હુકાય છે કે
અમે તો ખાધું નથી.
ઓળખા બે કે બેન?
ઓળખા કે બેન?
હા, ઓળખાઈ ગયા એમ તો કઉ છું સંજયભાઈ.
તમે શું ખાધું નાસ્તો કર્યા?
કાંઈ ન કર્યો, ચા પીધી ખાલી.
મમ્મા હશે બટેકા
તો સારી.
નીતિન નો ફોન આવ્યો તો પૌવા ને એવો નાસ્તો છે, વહી આવો, પણ ક્યારે આવું?
પડ્યા હોય.
હવે શું કરે, હવે તો
કાંઈ ખાવું નથી, બપોર તો થઈ ગયા,
11-12 વાગ્યા પછી થોડો નાસ્તો કરે.
હવે ન કરાય નાસ્તો બસ.
હમણાં 12 વાગે મળી જાય ખાવા.
સુરેશભાઈ કંઈક લખ્યું છે ઇંગ્લિશમાં,
પાસા જમજો.
પાછા જમજો એમ. હા, પાછા હું જમે, હજી પહેલી વાર જ જમવાનું છે. હવે નાસ્તો નથી કર્યા, ચા જ પીધી ખાલી.
કાલ તો આખો દી લીંબુ પાણી પર જ હતી, ઠેઠ સાંજે ખાધું હતું.
29 તારીખ છે.
હમ.
હા, આજે 29 તારીખ છે. મારા નણંદની ઘેર કાલ લગ્ન છે, આજે એને પીઠ્યું છે, મારે ન્યાય જવું પડશે સાંજે ઘડીક હાજરી દેવા.
તો
પીઠીમાં જાવું ઘડીક ને પછી કાલ પાછા મામેરા છે, ન્યા છે. હજી અમારે લગ્ન નહીં ખૂટે, મારા ફૈજીને ઘરે છે. જય માતાજી બેન બા. હા, જય માતાજી. આવો મઢડા. હા, ચોક્કસ હો પેલા મઢડા.
કોણ છે મઢડા?
સંજયભાઈ મઢડા, મઢડા.
લાય તો દીદી ફોન દે જલ્દી,
કયો મઢડા?
કયું મઢડા એમ પૂછેસ મારા ભાઈ.
મેસેજ મોકલવો
હેલો મેસેજ.
નથી આવવાનો એમ.
આય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જલ્દી દે
હા, જય રામાપીર. હું જો
કયો મઢડા?
મેસેજ મોકલવો પડશે 2 મિનિટ.
કોને?
રિટર્ન
હા, તું તારો ફોન લઈ લે ને બેટા. ક્યાં ઠીક, ગ્રુપમાં મોકલવાના.
એમાં નથી મોકલવાનો, ગ્રુપમાં મોકલવાનો.
આપને બેટા ઘડીક આપ જાવા નહીં દેતો હો.
હલે બારો બારો નહીં નીકળી જતો, પેલા કઉ છું તને.
બહાર
હજાર વસ્તુ વિચાર.
બહાર નહીં નીકળતો દીકા. ઇંગ્લિશમાં શું છે નીચે?
ગરબા લેજો.
ગરબા હા બહુ લીધા, રાતે વિડીયો પણ મૂક્યા, જોજો. હજી ગરબાનો એક અપલોડ કરવાનો બાકી રહી ગયો છે, કેમ કે એડિટિંગ કરતા વાર લાગે. બે ત્રણ તો મૂકી દીધા છે. સોનલ ધામ મઢડા. અનિલ, સોનલ ધામ જઈ આવ્યો તું મઢડા?
હમ. ગયો નથી પણ નાના છે મઢડા, બે ત્રણ છે.
હા હા હા. હે
બે ત્રણ મઢડા છે તો ક્યાં ના છે?
હા, એવું છે એમ ને, સોનલ ધામ.
સોનલ ધામ ને?
હા, નામ દક્ષાબેન છે મારું, દક્ષાબેન.
નવ બી રોલ નંબર 49.
Hu Gujarati, દક્ષાબેન.
સોનલ ધામ છે, સોનલ.
ચાલો આવજો. ઓકે.
આવી ગયો ને?
લે, સુનીતા ફોન આવે છે, કેમ કરવું હવે? ફોન કરતો એમાંથી રાજ સુની માસીને. આવો આવો. સુની કેતી છે.
ક્યાં
વરિયારા.
ભૂલાઈ કેમ ગયું?
મણિબાગ ફાર્મ તો ઓલી બાજુ આવે છે ને?
અહીંયા જ છે પણ હવે
વિદ્યા, સુની માસી નંબર છે ઓલા, ફોન કરતો બેટા.
જવાનું આ જ છે, પણ એનું પાર્કિંગ ઓલી બાજુ છે ને અહીંયા હવે આપણે.
આયરો આ મણિબાગ ફાર્મ ને એની બાજુ.
લગ્નમાં જવાના હોત.
આવો આવો. હા, ચોક્કસ આવશો ભાઈ સંજયભાઈ.
મામા, મણિબાગ ફાર્મ છે એની બાજુનું ફાર્મ.
હારું હાલો, અમે તો પોગવા આવ્યા છીએ. લાઈવ અમારે બંધ કરવી પડશે.
દેવમણી ફાર્મ નું પાર્કિંગ પાછળ છે એમ કે છે.
તો પાછળ જ લઈ લે ને ગાડી પાર્કિંગમાં છે. ક્યાંથી જવાનું છે? સુરેશભાઈ શું કહે છે? ઇંગ્લિશમાં જોતો વિધિ.
કેવું છે? શરૂ રાખો લાઈવ સાંજ સાંજ સુધી.
<laughs> આ સુધી.
બેનને ઇંગ્લિશ શીખવાડો.
<laughs> ચોક્કસ શીખી જાય હવે બીજું.
અડી જાય મામા.
આપણે Gujarati હારા, બીજું હું હવે. તમને બધાને મારું Gujarati સમજાય એ બહુ થઈ ગયું, બીજું હું ના. મને ભલે ને ઇંગ્લિશ ન આવડે. સાચી વાત ને? કેમ આની લારી હાલીને અહીંથી જવાનું કે આજ ફાર્મ છે?
અહીંયા છે, પાછળ છે પાર્કિંગ.
ઠીક, એવું છે.
પાર્કિંગ જ બરાબર.
કઈ નહીં, અમે તો અત્યારે જઈ બીજું લઈ લે બેટા. હવે જે લેવાનું છે ને એક જ વસ્તુ લેજે, બાકી બધું અહીં રહેવા દે, આપણે જ લઈએ. અનિલ, ગાડી લોક રાખી ને?
કઈ નથી લેવું મમ્મી, ત્યાં કઈ જરૂર નહીં પડતી. મમ્મી, કઈ નથી લેવું, ત્યાં કઈ જરૂર.
હમ. હા, નથી લેવું. એક રૂમાલ લઈ લેજે ખાલી. આ બધું અંદર મૂક દેવાય બેટા. બીજું મને નથી આવડતું ઓ બેન ઇંગ્લિશ. <laughs> એવું છે, તમે મારી જેમ. બીજું સુરેશભાઈ હું લખ્યું છે તો વિદ્યા?
મારી કોમેન્ટ નથી વાંચતા.
તમારી કોમેન્ટ વાંચતા નથી એમ? હું તમારી કોમેન્ટ વાંચું, પણ મને ઇંગ્લિશ આવડે તો વાંચું ને. હાલો, એક જ મિનિટ હો, અંદર પોગીને ફાર્મમાં જઈને વાત. રૂડા રૂડા ઢોલ વાગે છે, સંભળાય છે? જો, અહીંયા ફૂલ હાર થશે, અહીંયા ફૂલ હાર આવડા ટેજ ઉપર. અને આ બધા મહેમાનો માટે સોફા, મંડપ. બહુ મોટું ફાર્મ છે હો લગ્ન માટે. વાહ વાહ વાહ. સાંજે પીઠીનું ફાર્મ જોજો, બહુ મોટું છે, મસ્ત આ હોલ. જય માતાજી બેન, જય વિછિયાથી સંજયભાઈ. Okay okay. હાલો, હવે અવાજ બંધ, અવાજ આવે ન હાલે.
હાલો, હવે મૂકું છું. જય મહાદેવ. કારણ કે અહીંયા અવાજ આવે છે ને ઢોલનો, એ મારે કોપીરાઇટ થાય એટલે હું વધારે અવાજ નહીં રાખી શકું. જય માતાજી, જય મહાદેવ બધાને.